નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ઇ સિગરેટ તેમજ હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનું વેચાણ કરતા વેપારીને SOGએ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં નવરાત્રિના તહેવારમાં ઇ સિગરેટ તેમજ હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનો વપરાશ ન થાય તે હેતુથી SOG દ્વારા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ દરમિયાન ઇ સિગરેટ અને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનું વેચાણ કરતા દુકાનદાર સામે SOGએ કાર્યવાહી કરીને 53,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એટલું જ નહીં, પરંતુ SOG દ્વારા આ દુકાન માલિક સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.